ભુજ ખાતે શિફા હોસ્પિટલનું કામ પૂરજોશમાં. ભુજ ખાતે તૈયાર થઈ રહેલ શિફા હોસ્પિટલનું કામ પૂરજોશમાં ચાલી રહ્યો છે. અમારી News 11 ગુજરાતની ટીમે શિફા હોસ્પિટલની મુલાકાત લીધી. શિફા હોસ્પિટલ ટ્રસ્ટના પ્રમુખ હાજી આદમભાઈ ચાકી અને મંત્રી હાજી યુસુફભાઈ જતે આપી વિગતવાર માહિતી. જુઓ ખાસ અહેવાલ. સિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
ज़मीर जिंदा रख, कबीर जिंदा रख, मुफलिसी की दौर में भी तू दिल का अमीर जिंदा रख, तू बन भी जाए सुल्तान तो भी अंदर का फ़कीर जिंदा रख, और हौसलों के तरकस में कोशिश का वो तीर जिंदा रख, हार जाए जीवन में सब कुछ फिर भी उम्मीद की एक किरण जिंदा रख। મિત્રો, હાલ અંદાજિત 14 મહિના પહેલે અમે આ શિફા હોસ્પિટલ જે બનવાની હતી એ જોવા માટે આવેલા હતા અને આ જગ્યા ઉપર, સમગ્ર જગ્યા ઉપર બાવળિયા હતા. ક્યાંક અમે જ્યારે આવ્યા ત્યારે અમને પોતાને ખ્યાલ આવ્યો કે અહીં શિફા હોસ્પિટલ કેવી રીતે બનશે અને કેટલા મહિનામાં બનશે અને કામ કેવું હશે. તો આજે જ્યારે અમે શિફા હોસ્પિટલના આ ગ્રાઉન્ડમાં, કમ્પાઉન્ડમાં આવ્યા ત્યારે અમને પણ બે ઘડી આશ્ચર્યજનક થયું કે ખરેખર આટલું અદ્ભુત અને આટલું સ્પીડમાં કામ. તો આ રહ્યું મારા સામે, આપ જોઈ શકો છો શિફા હોસ્પિટલ પ્રોજેક્ટ. આ મારી, તમારી, આપણી, આપણા સૌ કચ્છીઓની એક અદ્ભુત હોસ્પિટલ બનવા જઈ રહી છે. કહેવાય છે, ટીપે ટીપે સરોવર ભરાય, એ ટીપા કોઈ દી ન વેડફાય. એટલે સમગ્ર કચ્છીઓ માટે એક ગર્વ લઈ શકીએ એવી આ હોસ્પિટલ, જેની અંદર તમામ લોકો એકત્રિત થઈ અને તમામ લોકોનું, તમામ કચ્છીઓનું એક જ સપનું કે આપણે આપણી શિફા હોસ્પિટલને જલ્દીથી બનાવીએ અને જલ્દીથી શિફા હોસ્પિટલનું ઓપનિંગ કરીએ. એટલે આપણે શિફા હોસ્પિટલના જે અંદરના રૂમો છે એની મુલાકાત કરશું, ક્યાં સુધી કામ પહોંચ્યું, કારણ કે મોટો પ્રોજેક્ટ છે. આ પ્રોજેક્ટમાં તમામ લોકો એકત્રિત થઈ, કચ્છના મુસ્લિમ સમાજના, પછી અન્ય સમાજના, દરેક સમાજના આગેવાનો એકત્રિત થઈ અને આ સપનાને સાકાર કરવા માટે જ્યારે નીકળ્યા હોય ત્યારે આપણી પણ ફરજ છે કે અમે આપને અહીંનો જે પ્રોજેક્ટ છે એ બતાવશું. આવો મારી સાથે આપણે અંદરના રૂમ જોઈએ. ત્યારબાદ મુખ્ય એન્ટ્રી આ છે. આપણે આમ તો પ્રોજેક્ટ જે એમનો ફોટો બનાવેલો છે શિફા હોસ્પિટલનો, દરેક ટ્રસ્ટીઓ પાસે છે અને આપણે ક્યાંક ને ક્યાંક એ ફોટો જોયેલો છે, કારણ કે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ કહેવાય છે ને, ફરીથી કહું છું કે ટીપે ટીપે સરોવર ભરાય. લોકો ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી અને એક પોતાની જે ભૂમિકા હોય છે એ ભજવી રહ્યા છે, કારણ કે આ હોસ્પિટલનું મુખ્ય દ્વાર છે. અહીંથી અંદર જવાનું એન્ટ્રી હશે અને હોસ્પિટલ કેવી હોવી જોઈએ આ મારા નજરે અને આપ પણ અમારા કેમેરાના માધ્યમથી જોઈ શકો છો કે તમામ હોસ્પિટલની તૈયારી થઈ ચૂકી છે. પહેલો માળ, સેકન્ડ માળ કમ્પ્લીટ થઈ ચૂક્યો છે. હવે એનું કામકાજ અંદરનું ચાલુ છે, એટલે હજી આપણે અંદર જાશું અને કેવા છે રૂમો અને કેવું તડામાર તૈયારીઓ ચાલુ છે શિફા હોસ્પિટલની. આવો, હવે અમે આવ્યા છીએ, આ ગ્રાઉન્ડ ફ્લોર છે. આપ જોઈ શકો છો કેટલો સ્પેસ છે, કારણ કે અત્યારના માહોલમાં, અત્યારના આ સિચ્યુએશનમાં એક સ્પેસ પણ હોવો જરૂરી છે. અત્યાર સુધી હોસ્પિટલ માટે આપણે ઘણી વાતો કરતા, હોસ્પિટલ કેવી હશે, કેવી બનશે, પરંતુ જ્યારે અમે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવ્યા છીએ, આપ જોઈ શકો છો કે કેટલો મોટો સ્પેસ છે. મોટા મોટા હોલો બનાવવામાં આવેલા છે. આ એના બાજુમાં આ મોટો હોલ બની રહ્યો છે અને જ્યારે આ હોસ્પિટલ બનશે અને તૈયાર થશે ત્યારે અદ્ભુત હશે અને વાકઈમાં આપણે કહેશું કે મારી અને તમારી અને આપણી શિફા હોસ્પિટલ બનવા જઈ રહી છે. હવે આપણે ચાલીએ છીએ ફર્સ્ટ ફ્લોર ઉપર. ચાલો, શિફા હોસ્પિટલનું જોરશોરથી કામ ચાલુ છે. હવે અમે ગ્રાઉન્ડ ફ્લોર જે જોયું તમે કે કેટલું સ્પેસ છે, કેટલું અદ્ભુત છે અને ક્યાંક હવે અહીંયા કામ થઈ ગયું છે, એટલે હવે ઉપર કામ ચાલુ છે, કારણ કે હોસ્પિટલ બહુ મોટી છે, પ્રોજેક્ટ બહુ મોટો છે અને ખૂબ તડામાર તૈયારીઓ છે. ઘણા લોકોના અમારા મીડિયાના માધ્યમથી અમને મેસેજ આવતા હોય છે કે હોસ્પિટલનું કામ ક્યાં પહોંચ્યું, એટલે એમના આ સવાલને ધ્યાનમાં રાખી અને આજ અમે શિફા હોસ્પિટલ આવ્યા છીએ. ત્યારબાદ મિત્રો, આ ફર્સ્ટ ફ્લોર છે. અહીંનો સ્પેસ પણ આપ જોઈ શકો છો કે કેટલો વિશાળ સ્પેસ છે અને સાથે એક મોટી વાત એ છે કે અહીંથી સામે આધુનિક અદ્ભુત સ્માર્ટ રેલવે સ્ટેશન બની રહ્યું છે, તેની પણ તૈયારી સામે ચાલુ છે. આપ જોઈ શકો છો કે રેલવે સ્ટેશન છે અને રેલવે સ્ટેશન સામે જ શિફા હોસ્પિટલ, એટલે કે આ શિફા હોસ્પિટલ છે અને એમની સમગ્ર તૈયારી, કેટલો મોટો પ્રોજેક્ટ છે, આપ આ કેમેરાના માધ્યમથી, અમારા વિડીયાના માધ્યમથી નિહાળી શકો છો કે તડામાર તૈયારીઓ આપ જોઈ શકો છો કે એક સૌનું એક લક્ષ્ય છે કે જલ્દીથી જલ્દી આ શિફા હોસ્પિટલ બને. મિત્રો, હવે સેકન્ડ ફ્લોર ઉપર હું જઈ રહ્યો છું. આ સેકન્ડ ફ્લોર છે અને એનામાં કામકાજ ચાલુ છે અને અહીં જે કારીગરો છે પોતાની લગનથી, પોતાની મહેનતથી કામ કરી રહ્યા છે. તો હવે હું તમને સેકન્ડ ફ્લોર ઉપર આવ્યો છું, ત્યાંના દ્રશ્યો બતાવું કે કેટલું કામ છે અને કેવું કામ ચાલુ છે, તો અમારી સાથે બન્યા રહેજો. ત્યારબાદ સેકન્ડ ફ્લોર ઉપર આવી ગયા છીએ અને સેકન્ડ ફ્લોરનું હાલ કામ ચાલુ છે. આપ જોઈ શકો છો કે આ તમામ જે અહીંના કન્સ્ટ્રક્શનો છે, કારીગરો છે, તે તનતોડ મહેનત કરી રહ્યા છે. આ એમની મહેનત આપ જોઈ શકો છો. એમને આ ફ્લોરની અંદર હજી છત ભરવાનું બાકી છે, કામ ચાલુ છે. તમામ દ્રશ્યો આપ જોઈ શકો છો કે અત્યારે સાંજના 6 વાગ્યાનો સમય છે અને અંધારું પણ થવાનું છે, તોય પણ આ લોકો તમારું ને મારું સપનું પૂરું કરવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે. ઉપર પણ છત ભરાઈ રહી છે, છતની પણ મહેનત ચાલુ છે. આપ આ તમામ દ્રશ્યો નિહાળી શકો છો. અને અમારું News11 ગુજરાતનું એક સપનું હતું કે આપણે ભુજ જશું અને ભુજમાં ખાસ કરીને શિફા હોસ્પિટલનું કામ ક્યાં પહોંચ્યું છે. હજી પણ મિત્રો, શિફા હોસ્પિટલ તમારે અને મારાની સહયોગની જરૂર છે. એટલે ફૂલ નહીં તો ફૂલની પાંખડી. તમારા ઘરે કોઈ પણ સારો પ્રસંગ હોય, તમે કંઈ પણ કાર્ય કરતા હો, તો આપણે શિફા હોસ્પિટલની મદદ માટે જેટલું બને એટલું મદદ કરીએ અને આ શિફા હોસ્પિટલ પ્રોજેક્ટને આપણે સૌ સફળ બનાવી, આ જ અમારી નેમ છે. મિત્રો, આ તમામ પ્રોજેક્ટ Ground floor, first floor, second floor અમે આપને સૌ બતાવ્યું કે કેવું છે કામકાજ, કેવી છે તૈયારી. હવે આપણે અહીંના જે ટ્રસ્ટીઓ છે એ ટ્રસ્ટીઓ સાથે મળીશું અને આ પ્રોજેક્ટ અંદાજિત કેટલા મહિનામાં કે કેટલા વર્ષમાં તૈયાર થશે એ હવે ટ્રસ્ટીઓ જ કહેશે. એટલે અમારી સાથે જોડાઈ રહેજો, આપણે વાત કરીશું ટ્રસ્ટીઓ સાથે. મિત્રો, સમગ્ર પ્રોજેક્ટ અમે આપને બતાવ્યું. આપે ગ્રાઉન્ડ ફ્લોરથી કરી અને સેકન્ડ ફ્લોર સુધી જે તડામાર તૈયારીઓ છે, કારણ કે તમને ફરીથી કહું છું, આ મોટો પ્રોજેક્ટ છે અને આ પ્રોજેક્ટને પૂર્ણ કરવા માટે એક એવો વ્યક્તિ પણ જોઈએ કે જે ખરેખર એનું પણ એક વજન હોય એ અને એ તમામ લોકોને સાથે લઈને ચાલે. કારણ કે આ પ્રોજેક્ટ જ્યારે શિફા હોસ્પિટલનો પ્રોજેક્ટ બનતો હોય તો આપને ફરીથી કહું છું કે સમગ્ર કચ્છીઓનો આ પ્રોજેક્ટ છે, સમગ્ર કચ્છીઓનું આ સપનું છે. એટલે કહેવાય છે ને કે કિસી ભી ચીજ કો પૂરે દિલ સે ચાહો તો પૂરી કાયનાત જુડ જાતી ઉસે મિલાને કો. એટલે મારી સાથે અહીંના ટ્રસ્ટીઓ પણ છે, એમની સાથે વાત કરશું. પહેલે તો આમ તો પરિચયના મોહતાજ નથી, પરંતુ મીડિયાના માધ્યમથી ઘણા લોકો આપને જાણવા માંગે છે. એટલે સાહેબ, પહેલાં આપનો અને આપની સંસ્થાનો પરિચય આપશો.
હું આદમ ચાકી, શિફા હોસ્પિટલનું ખાદિમ તરીકે.
આદમભાઈ, ખાસ કરીને આ મોટો પ્રોજેક્ટ છે. આજથી 14 મહિના પહેલાં અમે આવ્યા હતા, કંઈ નહોતું, પરંતુ આજે આ પ્રોજેક્ટ જ્યારે બુલંદી ઉપર જઈ રહ્યો છે ત્યારે પહેલે તો આ પ્રોજેક્ટને સફળ થવા માટે કેટલો સમય છે અને કેનો કેનો આપને સાથ અને સહકાર અત્યાર સુધી મળ્યો છે?
આ હોસ્પિટલમાં પૂરા કચ્છનું સપોર્ટ છે ને કચ્છના તમામ લોકો વસનારાનું સપોર્ટ છે. આજે કચ્છનું કોમી એકતાની વાત બધા કરતા હોય, હું વાંચતો હોઉં, તમે વાંચતા હશો ને લોકો પણ જાણતા હશે, કચ્છી કોમી એકતા, કોમી એકતા. તો ખરી કોમી એકતા જોવી હોય તો આ શિફા હોસ્પિટલ એ કચ્છી કોમી એકતાનું પ્રતીક બનશે કે 1 કરોડ રૂપિયા મહાજન સમાજમાંથી આવતા હોય એ તમે સમજી શકો છો કે આ હોસ્પિટલ બધા માટે છે, ખાલી મુસ્લિમ માટે નથી, પણ એનું સંચાલક મુસ્લિમ સમાજ કરશે. મુસ્લિમ શિફા હોસ્પિટલ નામ હોય એમાં 1 કરોડ રૂપિયા મહાજનનું આવે એ ખરેખર કચ્છ માટે ગૌરવ છે ને કચ્છ બહાર વસતા તમામ લોકોને પણ એનાથી પ્રેરણા લેવી જોઈએ કે આ કહેવાય કોમી એકતા. બાકી તો વાતો અને નિવેદનો અને છાપામાં આપવાનું કે બીજો કરવાનું ઘણા બધા કરતા હોય, પણ ખરેખર કોમી એકતા એને કહેવાય.
મતલબ કચ્છનું ક્યાંક ને ક્યાંક કોમી એકતાનું પ્રતીક, એટલે હું તો એમ કહું છું કે કોમી એકતાનો એક પાયો આપે શિફા હોસ્પિટલ નામથી નાખ્યો છે, ત્યારે આને સફળ થવા માટે ઘણા લોકો સાથ સહકાર આપી રહ્યા છે. હજી પણ ઘણું ડોનેશન પણ લેવાનું બાકી હશે. જ્યારે આપ સમગ્ર કચ્છના ગામડાઓમાં જતા હો છો તો કેવો પ્રતિસાદ લોકોનો મળતો હોય છે?
કચ્છમાં એવું કોઈ ગામડું ન હોય કે અમે જઈએ ને સામે આવકારે, રોટલા ખવડાવે ને સામેથી કેમ કે અમે તમારી રાહ જોતા હતા. નાનામાં નાનો માણસ પણ એટી ટાઈમ 10,000, 15,000, 20,000, 5,000, 1,000 રૂપિયા સામેથી કાઢી આપે અને અમારા લખવામાં. એટલે આખા કચ્છના લોકોનું એક અવાજ શિફા હોસ્પિટલ થઈ ગયો છે. ને શિફા હોસ્પિટલ આજે તમે જોઈ શકો છો, 80% બાંધકામ પૂરું થઈ ગયું છે. 2025માં માલિકના નામથી આ હોસ્પિટલ શરૂ થઈ જશે. ને આ હોસ્પિટલમાં મધ્યમ વર્ગના લોકો, ગરીબ લોકો, એના માટે ખાસ આ હોસ્પિટલ લાભારૂપ થશે. બાકી જે માલે તુજાર છે એના માટે અમે સ્પેશિયલ રૂમ પણ છે, સુવિધા પણ છે, એ બધી છે, પણ એ બધી ક્યાં લઈ શકે? પણ આજે મેડિકલ ક્ષેત્ર એટલો બધો મોંઘો થઈ ગયો છે કે આપણે, હું તો જોઉં છું ને તમે જોતા હશો કે એક્સિડન્ટ થઈ જાય કે સ્કૂટર પડી જાય, ફ્રેક્ચર થાય તો પોતાના ગહેણા મૂકીને આ હોસ્પિટલમાં જાય છે ને વેચી કરીને દવા લે છે. આ હોસ્પિટલમાં જેટલો પણ થશે ફાયદો એ હોસ્પિટલમાં ફાયદો થશે ને રાજી ખુશી જશે. આ હોસ્પિટલમાં આવનાર લોકોને એમ લાગશે કે એ હોસ્પિટલ મુંજી આય, પાંજી હોસ્પિટલ આય, એવું એના અનુભવ થશે. ને અમારા જે ટ્રસ્ટીઓ છે એ ટ્રસ્ટીઓ, વારંવાર કહું છું કે આ હોસ્પિટલ, આ સંસ્થા પહેલી હશે આખા ગુજરાતમાં કે આવડું બધું મોટું આયોજન, આમાં મોટા ખર્ચાઓ, આ જે ફંડ આવે છે એ બિલ્ડિંગમાં જ પડે છે, બાકી તમામ ખર્ચ અમારા ટ્રસ્ટીઓ કરે છે. એવું ક્યાં પણ સાંભળ્યું ન હોય કે બહારે જાઓ, ગુજરાત જાઓ, ગુજરાત બહાર જાઓ, પણ ક્યાં પણ જવાનું હોય તો પોતાના ખર્ચે રોટલા ખાય, ગાડીનો ખર્ચો કરે અને અનેક ખર્ચો કરે, આ હોસ્પિટલ હશે. એટલે આ હોસ્પિટલમાં જે દાન આપે છે એને વિનંતી કહીએ છીએ કે આ હોસ્પિટલમાં જ વાપરીએ છીએ. ને સવારના 10થી કરીને રાતના 8 વાગ્યા સુધી અમારો માણસ કોમ્પ્યુટર ઉપર છે ક્લર્ક, તમે તમારો હિસાબ જોઈ શકો છો. ને તમારો હિસાબ નહીં પણ આ હોસ્પિટલમાં જે થાય ખર્ચ થાય છે રોજનું, આજે કેટલા આવ્યા ને કેટલો ખર્ચ થયો એ પણ કોમ્પ્યુટર પર તૈયાર પડ્યો છે. એ બધાને આહ્વાન કરીએ છીએ કે તમે આવો ને જુઓ. ને તમારા માધ્યમથી કચ્છના તમામ લોકોને કહીએ છીએ કે તમે આવો ને જુઓ, ને તમારી જરૂર છે કે આવશો તમે માર્ગદર્શન આપશો. આજે મશવરો એ મોટું વસ્તુ છે, તો આવવા માટે પણ અમે આહ્વાન કરીએ છીએ કે તમે આવો ને આ જો.
હાજી સાહેબ, આપની ઉંમર પણ મોટી થઈ છે, ઘણી જગ્યાએ તમને દોડવાનું થતું હશે, ત્યારે ઘણા લોકો મીડિયાના માધ્યમથી જાણવા માંગે છે કે અત્યાર સુધી કેટલું ડોનેશન આવ્યું અને હજી પણ તમને ગુજરાત એટલે કચ્છથી બહાર પણ લોકો આપને આવકારે છે, બોલાવતા હોય છે શિફા માટે.
આજે કચ્છમાંથી લગભગ કચ્છમાંથી રૂપિયા છે, અમુક રૂપિયા બહારથી હશે કોઈ, પણ 20 કરોડ રૂપિયા કચ્છના લોકો ખૂબા ભરી અને અમને આપ્યા છે. હજી પણ અમને 20 કરોડની જરૂર છે. તો મને વિશ્વાસ છે કે આપણા 20 કરોડ પર થઈ જશે. 2025માં ચાલુ કરશું ત્યાં સુધી 20 કરોડ કરી લેશું. એનું અભિયાન શરૂ કર્યું છે. હવે જેવી રીતે પહેલી અમે શરૂઆત કરી હતી, અમારા ઘરે કાંઈ નહોતું. આ ટ્રસ્ટ રજિસ્ટર થયું 3 વર્ષ પહેલાં એક રૂપિયો પણ આ ટ્રસ્ટ પાસે હતો નહીં. આ ટ્રસ્ટ બનાવ્યા પછી 20 કરોડ ભેગા કરી લીધા. એ તમે સમજી શકો છો એ કઈ જગ્યાથી. આ કોઈ માલે તુજાર સમાજ નથી, મધ્યમ વર્ગના માણસો છે, ગરીબ માણસો છે. હું એક વાત કરું કે માલધારીઓ પોતાની એક એક મેં આપતા હોય એ કેટલો તમે વિચારી શકો. મેં આજે લખપત ગયા તો 7 મેં આપી, એક એક મહિને 50,000 થાય. તો વિચાર કરું છે અમે રૂપિયા નહીં બેલી, અસાં રૂપિયા નહીં, અસાં મેં ॾियूं था हिकिड़ी, એટલે આ મેં પણ આપે છે. એટલે અમને 20 કરોડની જરૂર છે ને અમને વિશ્વાસ છે કચ્છ ઉપર ને અમારા ટ્રસ્ટી બોર્ડ ઉપર. શું કામ કે જ્યારે સાથ હોય ત્યારે થાય, એક માણસનું કામ નથી. કોઈ એમ કહે કે હું કરી લઉં, નથી થતું. આ બધા અમારા જે ટ્રસ્ટી બોર્ડ છે, સલાહકાર છે, શુભેચ્છક છે, એ અમારા રાત દિવસ અમારી સાથે રહે છે. અમે જ્યાં કહીએ ત્યાં લબૈક કહે છે. તો આ મને વિશ્વાસ છે અમારા સાથીઓ પર કે અમે આ મંજિલ પાર કરી લેશું.
મિત્રો, વિચાર કરો, મેં એટલે ભેંસ, કચ્છીમાં એને મેં કહેવાય છે. એક ભેંસના 85-85 હજાર, 50-50 હજારની હોય છે, પરંતુ એ એમનું કેટલું સપનું હશે, એમની ખુદારી કેવી હશે મિત્રો, કે જ્યારે શિફા હોસ્પિટલ પ્રોજેક્ટ બનતો હોય અને ત્યારે એ એમ કહે કે મારી પાસે પૈસા તો નથી, પરંતુ મારી પાસે ભેંસ છે, હું આપવા તૈયાર છું સાહેબ. કારણ કે એની રોજીરોટી ભેંસ હોય છે, પરંતુ એનું પણ સપનું છે કે કચ્છની અંદર શિફા હોસ્પિટલ બને અને મારું અને તમારું કચ્છનું સપનું પૂરું થાય. કારણ કે મહાજન સમાજ જ્યારે 1 કરોડ જેવી રકમ ઉપર આપતા હોય સાહેબ, આ કચ્છની કોમી એકતા છે. કચ્છ શું ન કરી શકે? કચ્છ ધારે તો બધું કરી શકે, પરંતુ હવે આપણે સૌને એકત્રિત થવાનો સમય છે. એટલે મારી સાથે બીજા એવા ટ્રસ્ટી, શાંત સ્વભાવ, સરળ સ્વભાવ અને સમગ્ર મીડિયા જગતમાં આપ જોતા હશો જ્યારે પ્રિન્ટમાં આવતું હશે કે આજે અહીંથી આટલું ડોનેશન મળ્યું, અહીંથી આટલું મળ્યું, જે તમામ કાર્યને લઈને ચાલતો, કારણ કે એ પણ મોટામાં મોટી જવાબદારી છે. ત્યારે હું એમનું નામ અને પરિચય એટલે સાહેબ, આપનું નામ અને પરિચય આપશો.
જી, મારું નામ યુસુફ અબ્દુર રહેમાન જત છે. શિફા હોસ્પિટલમાં મંત્રી છું. અમારા પ્રમુખ સાહેબ હાજી આદમભાઈ ચાકીએ મોટાભાગની વિગતો આપને આપી દીધી છે. જી.
યુસુફભાઈ, ખાસ કરીને કચ્છનો સૌથી મોટો પ્રોજેક્ટ, આ પ્રોજેક્ટને બનાવવા માટે ઘણી મહેનત કરવી પડશે, ઘણી જગ્યાએ જવું પડે છે, ઘણી જગ્યાએ સારો આવકાર મળે છે, ઘણી જગ્યાએ ફરવું પડે છે, પરંતુ આપનો જે નજરિયો છે, આપને શું લાગે છે કે આપનું આ જે શિફા હોસ્પિટલ સપનું આપણું સૌનું ક્યારે પૂર્ણ થશે અને અત્યાર સુધી કામકાજ ક્યાં સુધી પહોંચ્યું?
એટલે જો 17/10/23ના આપણે અહીંયા પાયાવિધિનો કાર્યક્રમ થયું હતું અને ત્યાર પછી 15-20 દિવસ એમ જ નીકળ્યા હતા. પછી બેસમેન્ટનું બધું એક્સકાવેશન અને આ બધું થયું. અત્યારે આ તમારી સામે જે છે 80% સ્ટ્રક્ચરલ કામ જે ઊભો થઈ ગયો છે એ ફક્ત 11 મહિનામાં ઊભો થયો છે. એટલે અલહમદુલિલ્લાહ, જ્યારે બધાનું ટીમવર્ક છે અને ડોનેશનનો ફ્લો છે, સરવાણી વહી રહી છે, ત્યારે જ આ બધું શક્ય છે. અને અમે આડેસરથી નારાયણ સરોવર સુધી હમણાં દયાપરને અહીંયા ગયા હતા, તો અહીંયા બધે ફર્યા છીએ અને અલહમદુલિલ્લાહ અમને એટલો સાથ સહકાર મળે છે, એટલો સાથ સહકાર મળે છે. અમે જ્યારે શરૂઆત કરી હતી ત્યારે અલહમદુલિલ્લાહ અલ્લાહમાં વિશ્વાસ હતો, પૂરો અલ્લાહ પર તવક્કલ હતો અને અમને ખબર હતી કે આ બધું કરી લેશું, પણ આટલું સરળતાથી અને આટલું જોશપૂર્વક કરી શકશું એવું અમે ધાર્યું ન હતું. અમે જ્યાં ગયા ત્યાં જેટલું માંગ્યું એનાથી વધારે મળ્યું છે, બધી રીતે, પૈસા પણ, માન પણ, લાગણી પણ અને અપેક્ષાઓ પણ. એમ આપણને નવાઈ લાગે, અમે બધે બીજા પર જાહેર ક્ષેત્રોમાં કામ કરીએ છીએ, આપણે ક્યાં ડોનેશન લેવા જઈએ અને ક્યાં 50,000 રૂપિયાની આપણે માંગણી કરીએ તો એ ભાઈ 50 રૂપિયા આપણને આપે તો આપણે રાજી થઈ જઈએ. પણ એવું બહુ ઓછું સાંભળવા મળે કે આપણે ક્યાં 50,000 ડોનેશનની માંગણી કરીએ અને કોઈ આપણને 1 લાખ રૂપિયા આપ્યા હોય. અમે જ્યારે શરૂઆત કરી આ બિલ્ડિંગને, હજી પાયોને નહોતું પડ્યું, પાયા વિધિ પણ નથી થઈ. અમે શરૂઆતમાં આગરિયા પરિવાર છે માંડવીના, આમદુ શેઠને એમની પાસે ગયા હતા. હું, પ્રમુખ સાહેબ હતા, બીજા ટ્રસ્ટીઓ હતા, બધા. અમે ગાડીમાં રસ્તામાં ડિસ્કસ કર્યું કે શું શેઠ મોટા છે, કેટલા પૈસા આપણે માંગીએ, કેટલી અપેક્ષા રાખીએ, કેટલા આપણને મળશે, જે રસ્તામાં ડિસ્કસ કરીએ ને તો બધાનું મન તો એવું થયું કે 11 લાખ રૂપિયા આપણે માંગીએ બે રૂમનું. તો અમે ત્યાં બેઠા અને ચાય પાણી પીધી, નાસ્તો કર્યો અને કીધું શેઠને કે ભાઈ આ રીતે છે, અમારે 11 લાખની અપેક્ષા રાખીએ છીએ, આપના તરફથી ડોનેશન અમને મળે. તો એમણે કીધું કે અમારા છોકરા ભત્રીજા અત્યારે બધું કામકાજ સંભાળે છે, અમે એમની જોડે વાત કરી અને તમને જવાબ આપીએ છીએ. હજી અમે બેઠા જ હતા, વાતો કરતા હતા, ત્યાં સુધી ફોન પર ચર્ચા એ લોકોએ કરી લીધી હશે. થોડા સમયમાં પાછા આવ્યા અને કીધું કે અમે 4 રૂમ આપીએ છીએ, અમે તમને 22 લાખ રૂપિયા આપીએ છીએ.
ધાર્યા એના કરતાં વધારે.
એનાથી ડબલ, અને આટલી મોટી રકમ ડબલ. એમ આપણે 50ના 1 લાખ આપે તો સમજાય, 10ના 20,000 આપે તો સમજાય, 11ના 22 લાખ તો આ એક નાણાકીય સહકાર તો હતો જ. એના ઉપરાંત અમારે જે બુલંદો થયો ને, જુસ્સો બુલંદ થયો ને, એ અનેરો હતો. અમે બધાએ મોસ્ટલી સિનિયર સિટીઝન બની ગયા છીએ, તેમ છતાં અમારામાં યુવાનોનો જોશ હોય ને એવો જોશ આવી ગયો તરત જ ગાડીમાં. એટલું બધું એમ એને ઉજવી રહ્યા હતા, અમે સેલિબ્રેટ કરી રહ્યા હતા કે અલ્હમ્દુલિલ્લાહ આપણે જે અપેક્ષા રાખીએ છીએ આનાથી ઘણું વધારે આપણને મળશે. અને આ એક પ્રતીક બની ગયું કે ભાઈ સમાજ આટલો ઉમરકાભેર આપણી સાથે છે. અને અલ્હમ્દુલિલ્લાહ આજે તમે જોઈ રહ્યા છો કે બધું કેટલું સરસ સારી રીતે ચાલી રહ્યું છે.
હાજી સાહેબ, ખાસ કરીને હજી ઘણા લોકો સહકાર આપવા માંગે છે, ક્યાંક ગુજરાતથી બહાર છે, ક્યાંક ગુજરાત તરફ છે, તો એવા લોકોને આપ શું મેસેજ આપવા માંગશો?
જો અમને જે કોઈ પણ કહે છે કે અમારે ત્યાં ડોનેશન, કચ્છની જે વાત કરીએ તો કચ્છમાં અમે નોટ કરીએ છીએ કે ભાઈ આ કામ છે, આ કામ છે, આ કામ છે. હમણાં જ 2 દિવસ પહેલાં આદમભાઈને બધા ગયા હતા, ડુમરાથી એમને ફોન આવ્યો હતો કે ભાઈ અમે અમારી ઈચ્છા છે ડોનેશન આપવાની. તો ત્યાં પછી ડુમરા ગયા, બાજુમાં રાયધણજર છે, પછી આ રામપર છે, નલિયા છે. તો અહીંયા જે કંઈ અમારી પાસે નોટ થયેલા અમારી પાસે હોય કે અહીંયા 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 બધા આપણે અપેક્ષાઓ છે, તો એ લોકોને ફોન કરીએ છીએ અને કહીએ છીએ અને એક રૂટ બનાવીએ છીએ અને અમે લોકો જેટલા વધુ પ્રમાણમાં નીકળી શકીએ એટલા નીકળીએ છીએ અને અલહમદુલિલ્લાહ સારું એવું કલેક્શન થાય છે.
હાજી સાહેબ, ખાસ કરીને એક નાનકડી દીકરી રમઝાનમાં એક એક રૂપિયો ભેગો કરીને જ્યારે તમને ડોનેશન આપે છે, ગરીબ વ્યક્તિ જ્યારે 10-20 રૂપિયા ડોનેશન આપે છે, ત્યારે અંદરથી પણ એવું થતું હશે કે અમે આ પ્રોજેક્ટ લઈને એક વિશ્વાસ લઈને, આ એક વિશ્વાસ છે, કેટલી એવું ફિલિંગ થતી હોય છે અંદર?
જી, એ જ મેં આપને વાત કરી, ફક્ત નાણાં નથી મળતા, લાગણી મળે છે, માન મળે છે અને અપેક્ષાઓ વધે છે અમારા ઉપર અને અમારા ઉપર જવાબદારી વધે છે. અને અમે પોતે એ અલ્લાહ પાસે દુઆ કરીએ છીએ કે અલ્લાહ અમને આ જે છે કામયાબ કરજે આનામાં, અને લોકોએ જે અમારા પર ઉમ્મીદ રાખી છે એનાથી વધુ અમે ખરા ઉતરીએ એટલી અમને શક્તિ આપજે. અમે પોતે દુઆ કરીએ છીએ. અમે પણ ઇન્સાન છીએ, ક્યાંક ભૂલચૂક થતી હશે અમારાથી, પણ મહત્તમ પ્રયાસ કરીએ છીએ કે બધા એનો સંતોષ જાળવી રાખીએ. અને તમને બીજી વાત કહું કે આ સંસ્થાનો પાયો પડ્યો અને પહેલાં જ દિવસે, વેરી ફર્સ્ટ ડે, એક દીકરી છે, 11મી, એણે કંઈક 12મી પાસ કરી હતી અને એનું પોતાનું એક સપનું હતું કે ભાઈ મને આટલા માર્ક્સ મળે, તો એણે બચપનથી કંઈક પૈસા થોડા થોડા ભેગા કર્યા હતા, 11,000 રૂપિયા એની પાસે પડ્યા હતા. હા, ના, એમ જ એની પાસે ભણવા માટે નહીં, એ એમણે ખેરાત માટે જ રાખ્યા હતા કે સારા કામમાં ક્યાંક વાપરીશું સારા. જી, એ દીકરીનું સપનું હતું અને એ રિક્ષા ડ્રાઈવરની સાદા પરિવારની દીકરી હતી, કોઈ મોટા ઘરની દીકરી ન હતી. તો સૌથી પહેલું ડોનેશન અમને એ દીકરીનું મળ્યું, 11,000 રૂપિયા, very first receipt of this trust. તો તમે જો, એટલે કેટલો કેટલો અમને એટલો સાથ સહકાર મળે છે. અમે એક ગયા હતા એક ગામમાં, નામ નથી લેતો એ ભાઈ, અમે નીકળ્યા તો અમને કીધું કે આ ભાઈ પણ કંઈક આપે એવા છે. તો અમે ગામવાળાને જે અમારી સાથે હતા એમને પૂછ્યું કે ભાઈ કેટલા? કે 25-50 હજાર રૂપિયા આપશે, આપણે થોડી રાહ જોઈએ. તો ઠીક છે, ઠીક છે, લેવા નીકળે છે ડોનેશન તો મળશે ને આપણને કંઈ. તો અમે બેઠા હતા એ જ અપેક્ષાએ, અને એ ભાઈ આવ્યા તો બાજુના રૂમમાં બેઠા અને એમને આખું બધું સમજાવ્યું. એમણે 5.5 લાખ રૂપિયા આપ્યા. અમને માનવામાં નહોતું આવ્યું. આપણે એમની રહેણી કરણી અને એટલી સાદી અને એટલો દીનદાર માણસ હતા, તો આ બધી ચીજો જો કેટલો લાગણી મળે છે, માન મળે છે, કેટલી અપેક્ષાઓ રખાય છે અમારા ઉપર. અને અમે જ્યાં પણ જઈએ તો બધા પૂછે છે અમને કે પાંજી અસ્પતાલ કેતે પોગી ને પાંજી અસ્પતાલ ચાલુ કડે થીંદી. એટલે આ શિફા હોસ્પિટલ અલ્હમ્દુલિલ્લાહ પાંજી અસ્પતાલ બની રહંદી અને બધે જે સારું. અને આ વિસ્તાર પર જે છે ને અહીંયા બધી ઝીણી પબ્લિક વસે છે, બધા હિન્દુ મુસ્લિમો બીજા બધાય, તો એ લોકોને ઘણી અપેક્ષાઓ છે કે અહીંયા આ હોસ્પિટલ શરૂ થાય. બીજું આ તમે જોજો રેલવે સ્ટેશન નજીક છે, બધા મોટા રોડ અહીંયા આવીને મળે છે, ટ્રક સુધી આરામથી પહોંચી આવે અહીંયા સુધી, તો બધાની આપણે હા બધા માટે સારી એવી સગવડ છે. અને ઇન્શાઅલ્લાહ અમે મહત્તમ પ્રયત્ન કરશું બધાય, મારું ટીમવર્ક બધું એ જ છે અને અમને જરૂર પડશે બધા એક્સપર્ટની સલાહ લેશું. એવું નથી કે અમે જ અમે કરી રહીએ બધું. અમે અત્યારથી જ સંચાલન કેવી રીતે કહીશું, મેનેજમેન્ટ કેવી રીતે કરશું, એ અત્યારે અમારથી છે કે ભાઈ આનામાં જે તજજ્ઞ હોય, જે નિષ્ણાતો હોય એમનો આપણે સાથ સહકાર લઈએ, કારણ કે અમે બધાએ અલગ અલગ ક્ષેત્રના માણસ છીએ.
આમાં મેડિકલ લાઇનના નથી, અલગ અલગ. હા, આ બધા આદમભાઈ છે, બિલ્ડર છે, પોલિટિક્સમાં છે, હું મારું પોતાનું બિઝનેસ છે, જર્નલિઝમ છે. તેવી રીતે બીજા યુસુફભાઈ છે તો એ ઉદ્યોગપતિ છે, હાજી સલીમને તમે ઓળખો છો, એ લોકોનું પણ ઇમ્પોર્ટ એક્સપોર્ટનું, આવી રીતે બધા અલગ અલગ ફિલ્ડના માણસ છે, પોતાના ક્ષેત્રમાં બધું સારું કરે છે. પણ મેડિકલ લાઇન અમારા માટે નવી છે, તો અમે શરૂઆતમાં પણ અહીંયા બધા મુસ્લિમ ડૉક્ટર્સ જેટલા છે એમની મિટિંગ બોલાવી હતી, કદાચ તમે પણ આવ્યા હતા, કવર કર્યું હતું. તો એવી રીતે બધાનું સાથ સહકાર લેશું અને બધાનું એવું નથી કે એ એકલા ખેંચ્યા રાખીને એવું નહીં કરીએ, સારામાં સારું આપશું ઇન્શાઅલ્લાહ, જેટલી લોકોને અપેક્ષા છે એનાથી સારું આપશું ઇન્શાઅલ્લાહ.
મિત્રો, વિચાર કરો કે કેવી લાગણીઓ બંધાણી હશે કે જે દીકરીએ ભણ્યા બાદ કે હું કંઈક સારા કામમાં વાપરીશ, એક એક રૂપિયો ભેગો કરી અને એને સારા કામ માટે, એનું સારું કામ એને લાગ્યું શિફા હોસ્પિટલ. બની વિસ્તારમાં જાઓ તો ત્યારે એમને જે એમની ભેંસું હોય કે અમે ભેંસું આપશું, ભલે અમારી પાસે રૂપિયા નથી પણ અમે ભેંસું આપશું, કારણ કે એમનું પણ સપનું હતું શિફા હોસ્પિટલ. એવી જ રીતે અત્યારે એક યુવાનોમાં પણ એક ટ્રેન્ડ ચાલુ છે. અત્યાર સુધી યુવાનો જન્મદિવસની ખૂબ બેફામ પૈસા વાપરતા, પણ હવે એક અલગ પેટર્ન છે, કારણ કે આ કચ્છીઓનું સપનું છે. આ સપનું પૂર્ણ કરવા માટે યુવાનો પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ આપી રહ્યા છે. હજી પણ આપણે જો પૈસા આપ્યા નથી ને આપણી ઈચ્છા છે કે આવા સારા કાર્યમાં આવું નેક કરે, કારણ કે આ એક લાગણીથી બંધાયેલું આ હોસ્પિટલ છે, ઘણા બધાનો પ્રોજેક્ટ છે, ઘણા બધાનું સપનું છે. એટલે આ સપનું પૂર્ણ કરવા માટે આજે જો તમે કંઈક આપવા માંગતા હો હોસ્પિટલને તો ટ્રસ્ટીઓ છે એમની મુલાકાત કરો અને એકવાર આ જગ્યાની મુલાકાત લેશો એટલે આપ પણ જોઈ શકતો કે હકીકતમાં સમગ્ર કચ્છીઓનું એક સપનું ક્યાંક ને ક્યાંક શિફા હોસ્પિટલ નામથી તૈયાર થઈ રહ્યું છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।